ડભોઇ આંગણવાડી મહિલાઓ દ્વારા સરદાર બાગમાંથી રેલી કાઢીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ડભોઈ સેવા સદન આ રેલી પહોંચી હતી ને ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને વિવિધ માંગણીઓને લઈને ડભોઈ પ્રાંત ઓફિસરશ્રીની કચેરી ખાતે આંગણવાડીની બહેનો દ્વારા નામદાર શ્રી સુપ્રીમ કોર્ટના એલપીએ નંબર ત્રણ હજાર એકસો અઠ્ઠાવન બે હજાર બાવીસમાં આપેલ ચુકાદામાં થયેલ સૂચન તથા નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ શ્રી નિખિલ એસ કારિયલ સાહેબના ચુકાદા અમલ કરવા દરમિયાન આંગણવાડીની વર્કર્સ હેલ્પર્સને વર્ગ ત્રણ અને વર્ગ ચારના નોકરિયાતોને ચૂકવાતું લઘુત્તમ વેતન ચૂકવવા નિર્ણય કરવા આંગણવાડી વર્કર્સ તથા હેલ્પર્સ અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી ડભોઈ પ્રાંત કચેરી ખાતે નીચે મુજબ રજૂઆત કરી તાકીદ નિર્ણય કરવા વિનંતી કરી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જેમાં નામદાર સુપ્રીમ કોર્ટ સમક્ષની સિવિલ અપીલ ત્રણ હજાર એકસો અઠ્ઠાવન બે હજાર બાવીસમાં નામદાર સુપ્રીમ કોર્ટના જસ્ટિસ અજય રસ્તોગી સાહેબે તેમના જજમેન્ટમાં પેરા નંબર બાવનમાં આંગણવાડીની હેલ્પ વર્કર્સ સર્વિસ કન્ડિશન સુધારવાનો સમય પાકી ગયો છે તેમ જણાવ્યું હતું તથા જસ્ટિસ અભય ઓકા સાહેબે પણ પેરા નંબર ઓગણત્રીસમાં પણ આંગણવાડી હેલ્પર્સનો પગાર વધારવાનો સમય આવી ગયો છે તેમ જણાવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારે આંગણવાડી હેલ્પ વર્કર્સની નોકરીની સ્થિતિ બાબતે વિચારવું જોઈએ. આ ચુકાદામાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે આંગણવાડી help workers part time workers ગણી શકાય નહીં, પરંતુ રેગ્યુલર નોકરિયાત હોવાનું સ્પષ્ટ ઠેરાવેલ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ શ્રી નિખિલ એસ કારિયલ સાહેબે ઉપરોક્ત પેરા નંબર એકમાં જણાવેલ કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટને ટાંકીને આંગણવાડી હેલ્પ વર્કર્સને કાયમી કરવા સ્પષ્ટ ચુકાદો આપેલ છે. રાજ્ય તથા કેન્દ્ર સરકારને તેઓના જજમેન્ટમાં એકસો બાવીસ પાનાના ચુકાદાના પાન નંબર એકસો વીસ, એકસો એકવીસ અને એકસો બાવીસ પર પેરા નંબર બાસઠમાં સ્પષ્ટ ડાયરેક્શન આપેલ છે, જે નીચે મુજબ છે. આ ડાયરેક્શનનો અમલ છ માસમાં કરવા જણાવ્યું હતું.
સંગઠન ડભોઈ તાલુકાની પ્રમુખ વસુબેન બોલું છું. આજ રોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા કલેક્ટર ઓફિસમાં કે જ્યારે સિવિલ કોર્ટ, હાઈકોર્ટે અમારો ચુકાદો આપી દીધો છે કે આંગણવાડી વર્કર હેલ્પરને વર્ગ ત્રણ ચારના કર્મચારી ગણવામાં આવે, એના માટે અમે સરકારને અપીલ કરવામાં કરવાની છે કે હવે આ ચુકાદો હાઈકોર્ટે તો આપી દીધો છે, હવે સરકારને અમારે કહેવું છે કે તમે આ ચુકાદો જલ્દી એનો છ મહિનાની અંદર એનું રિઝલ્ટ અમને લાવીને આપી દે. એટલા માટે અમે આવેદનપત્ર આપવા માટે આજે આવેલ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.